નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણો ભારત દેશ એ અનેક સમુદાયો, અનેક જાતિઓ સાથે બનેલો એક દેશ છે. અનેક જાતિના લોકો ભારત દેશમાં રહેતા હોય છે, પણ ઘણીક વખત એવા મુદ્દાઓ બનતા હોય છે, અનેક એવી ઘટનાઓ બનતી હોય છે કે જેને લઈને આપણે જૂથવાદ, જાતિવાદની ઘટનાઓ જોવા મળતી હોય છે. ત્યારે એક વક્ફ ખરડાને લઈ અને હાલ અત્યારે એક વિવાદ ચાલી રહ્યો છે, એક ચર્ચાનો વિષય પણ બન્યો છે. ત્યારે જે રીતે જાકિર નાઇક તેમણે એક પ્રચાર કર્યો છે, એક નિવેદન, એક એમનો ઓડિયો બહાર આવ્યો છે, એક વિડીયો એમનો બહાર આવ્યો છે કે જેને લઈ અને વિવાદના વંટોળ સર્જાઈ શકે છે એમ છે. સાથે જ તેને ભારતીય જે મુસ્લિમો છે તેમણે પણ ઉશ્કેરણીજનક નિવેદન એ વિડીયોમાં વાયરલ કર્યું છે. શું છે તેમનું નિવેદન, ચાલો જોઈએ અમારા અહેવાલમાં.
કટ્ટરવાદી ઇસ્લામિક પ્રચારક જાકિર નાઇકે પ્રસ્તાવિત વક્ફ ખરડાનો વિરોધ કર્યો છે. આટલેથી જ ન અટકતા ભાગેડુ ઇસ્લામિક પ્રચારકે ભારતીય મુસલમાનોને ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યો છે અને જણાવ્યું છે કે તમારે લોકોએ એકજૂથ થઈ વિરોધ કરવો પડશે. વર્તમાન ભાજપ અને તેની જોડાણવાળી સરકાર છેલ્લા દસ વર્ષ જેટલી તાકતવર નથી, તેથી મજબૂતીથી વિરોધ કરશો તો તે પારોઠમાં પગલાં ભરશે. જાકિર નાઇકે વિડીયો જારી કરી જણાવ્યું છે કે ભારતમાં એકવીસ કરોડથી વધુ મુસલમાન છે. હવે તેમાંથી અઢી ટકા એટલે કે પચાસ લાખથી વધુ લોકો વિરોધ કરશે તો આ બિલને રોકી શકાય છે. જાકિર નાયકે એક લિંક પણ જારી કરી છે અને મુસલમાનોને અપીલ કરીને જણાવ્યું છે કે તમે લોકો તેની સામે મતદાન કરો. જાકિર નાયકે વક્ફની સંપત્તિને ફક્ત મુસલમાનોની સંપત્તિ બતાવવા જણાવ્યું હતું કે ભારતમાં જમીનના કેસમાં વક્ફ બોર્ડ ત્રીજા નંબર છે, આ કોઈ જાહેર સંપત્તિ નથી. આ હું ભારતના બિન મુસ્લિમોને બતાવવા ઈચ્છું છું કે તેઓ હેઠળ જે જમીન આવે છે તેને મુસલમાનો ઇતિહાસમાં દાન કરી છે, તેમાં કોઈ ગેરમુસ્લિમ દખલગીરી ન કરી શકે અને ભારતનું બંધારણ તેની સુરક્ષા પૂરી પાડે છે. આ મુસ્લિમ વિરોધી સરકાર વક્ફ બિલ દ્વારા તેને કચડવા માંગે છે. જાકિર નાયકે જણાવ્યું હતું કે આ વખતે ભાજપની સરકાર તેટલી મજબૂત નથી જેટલી તે છેલ્લા દસ વર્ષમાં હતી. તેની સાથે વિપક્ષ પહેલાંના મુકાબલે સારી સ્થિતિમાં છે. જાકિર નાયકે જણાવ્યું હતું કે આ બિલ પાસ થયું હોત તો હજારો મદ્રેસાઓ, મસ્જિદો અને કબ્રસ્તાનોને મુસલમાનો પાસેથી છીનવી શકાય છે. જો આપણે તેને રોકી ન શક્યા તો આવી ભાવિ પેઢીઓ આપણને માફ નહીં કરે. જાકિર નાયક કેટલીક વખત વિવાદાસ્પદ નિવેદનો આપતો રહે છે. ધર્માંતરણ કરવા, હિન્દુ દેવી દેવતાઓ પર વાંધાજનક ટિપ્પણીઓ કરવાથી લઈ તેના પર સવાલ ઉઠતા રહ્યા છે. હાલમાં તે મલેશિયામાં વસેલો છે અને તે ત્યાંથી જ વિડીયો જારી કરતો રહે છે. ભારતમાં તેની સામે મની લોન્ડરિંગ, નફરત ફેલાવવાનો અને ગેરકાયદેસરની પ્રવૃત્તિઓમાં ભાગ લેવાનો આરોપ છે.
તો જે રીતે અનેક એવા વિડીયો, ઓડિયો આપણી સામે આવતા હોય છે કે જે દેશની શાંતિને ડહોળવાનું કામ કરતા હોય છે, તો આવી ભ્રામક જે વિડીયો કે ઓડિયો હોય છે કે કોઈ નિવેદનો હોય છે તેમાં તમામ પ્રજાજનો અને ભારતવાસીઓને અપીલ છે કે આવી કોઈ પણ ઉશ્કેરણીજનક બાબતોમાં કે વાતો પર ધ્યાન ન દેવું જોઈએ અને સાથે જ દેશની જે સલામતી છે, એકતા છે તે જળવાઈ રહે તેના પ્રયત્નો કરવા જોઈએ.